હેલો મિત્રો, જય માતાજીને જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધાય? મજામાં છો ને? Alka Chavda યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાયનું સ્વાગત છે. મારી આ ચેનલમાં હું ડેઈલી ગુજરાતી બ્લોગ અપલોડ કરું છું, ડેઈલી સાંજે 6 વાગ્યે. અને આજે આપણે બ્લોગ નથી બનાવ્યો, આજે આપણે સરસ મજાનું એક ટ્રીપ્સ લઈને આવ્યા છીએ. બહુ સસ્તી, સરળ અને કોઈ પણ ખર્ચા વગરની છે અને બહુ ઉપયોગી ટ્રીપ છે. અત્યારે ઉનાળાની સિઝન ચાલી રહી છે, તો આ મારે ગયા વર્ષનું માટલું જૂનું પડ્યું છે ઘરમાં, એમાં ઠંડુ પાણી થતું નથી. અને અત્યારે ઉનાળાની સિઝનમાં આપણે બહારથી આવીએ એટલે આપણે ઠંડા પાણીની ખૂબ તરસ લાગે અને ફ્રીજનું પાણી ઘડીએ ઘડીએ પીવીએ તો એ આપણી તરસ છીપાતી નથી. તો વિચાર્યું કે ફ્રીજનું પાણી અને ઘડે ઘડે બોટલો પણ ભરીને મૂકવી પડતી હોય છે, તો જો માટલું જ ઠંડુ એવું રાખીએ કે એમાં પાણી ભરવી એકસાથે ઝાઝું અને બપોર સુધી કે આખો દિવસ ચાલે, તો ઘડે ઘડે બોટલો ભરવી ન પડે અને પાણી પીધાનો સંતોષ પણ આપણને સારો થાય. અને ફ્રીજના ઠંડા પાણી ઉપયોગથી આપણી તંદુરસ્તી બગડે છે, એટલે એ હાનિકારક છે. જ્યારે આ માટલાનું ઠંડુ પાણી એટલે કે માટીની પંચધાતુમાંથી જે ઠંડુ પાણી બન્યું છે એ આપણા શરીર માટે ખૂબ નિરોગી અને ખૂબ ઉપયોગી છે, તો એ સારું છે આપણા માટે. એટલે આપણે આ ટ્રીપ્સનો ઉપયોગ કરવાનો છે આજે. તમે વિડીયોમાં આગળ બન્યા રહેજો કે આપણે આ કઈ રીતે માટલાને, જૂનામાં જૂનું માટલું હોય તો પણ આ મારી ટ્રીપ્સ તમે અપનાવજો, એનાથી માટલાનું પાણી જરૂર ઠંડુ થશે અને ફ્રીજ જેવું સરસ ઠંડુ સંતોષકારક આપણને પીવામાં પણ લાગશે. તો આપણે સૌથી પહેલાં માટલાને સારી રીતે બહારથી ને અંદરથી ધોઈ નાખવાનું છે. ચાલો આપણે પહેલાં માટલાને નળ નીચે લઈ જઈએ. આ માટલું મારે ગયા વર્ષનું છે એટલે બહુ જૂનું થઈ ગયું છે અને આપણને માટલું જૂનું થઈ જાય અને પાણી ઠંડુ થતું બંધ થઈ જાય એટલે આપણને માટલું ગમે નહીં, એટલે આપણે એમ થાય કે નવું માટલું લઈ આવીએ. પણ આપણે આવો ખોટો ખર્ચો કરવાનો નથી અને આ જૂના માટલામાં જ આપણે એવું જ નવા માટલા જેવું ઠંડુ પાણી કરવાનું છે. હવે આપણે અંદર બહાર બરોબર સરસ રીતે સાફ કરી નાખ્યું છે માટલું પાણીથી, સાદા પાણીથી આપણે સાફ કર્યું છે. અને હવે આવું એક કોટનનું કપડું લઈ લેવાનું અને 3-4 ગળી વાળી દેવાની, એટલે જાડું એવું સારું થઈ જાય. આપણે માટલાને ઘસવાનું નથી, નહીંતર એની ઘસીએ તો ઉપરનું પડ જતું રહેશે માટીનું, એટલે ઘસવાનું નથી. પોચા હાથે થોડુંક એમાં મીઠું સાથે લઈ અને આપણે એની ફરતે ફેરવવાનું છે. એટલે મીઠું જે છે એ માટલાની ગરમી, માટીની ગરમી ચૂસી લેશે, એટલા માટે આપણે મીઠાથી એને સાફ કરવાનું છે. આ રીતે કપડાં ભીનું કરીને એની ઉપર આપણે મીઠું લેવાનું અને મીઠું લઈ અને પછી આપણે કપડું ફેરવી દેવાનું. માટલા ઉપર પાણી નાખતું જવાનું અને કપડાથી માટલું ઘસતું જવાનું. તમે અનુભવ કરજો, આ રીતે જો માટલું સાફ કરતા હશો, આ ટ્રીપ્સ અપનાવશો તો તમને ખબર પડશે કે માટલું જેમ જેમ તમે મીઠાવાળું આ કપડું ફેરવતા જશો ને એમ એમ માટલું સુકાતું જશે. તમારે પાણી વારે વારે નાખવું પડશે. તમે જુઓ, માટલું એકદમ સુકાતું જાય છે, એટલે કે મીઠું જે છે માટલાની ગરમીને શોષી લેશે, એટલે માટલું કોરું પડતું જાય છે. એટલે ગરમી શોષાઈ જશે પછી આપણું આ માટલું ખૂબ જ સરસ ઠંડુ પાણી આપે એવું. અને તમને બધાને જ ખબર હશે કે જ્યારે કોઈ પણ વ્યક્તિને ખૂબ જ તાવ, ધમધમતો તાવ આવી જાય અને ઉતરતો ન હોય દવાથી પણ, ત્યારે આપણે શું કરીએ છીએ એની શરીરની ગરમીને હટાડવા કે મીઠાવાળા પાણીના પોતા મૂકીએ છીએ માથા ઉપર, એટલે આખા શરીરની ગરમી એ ચૂસી લેશે ને તાવ હળવો થઈ જાય છે. તો આ એ જ પ્રકારની પ્રક્રિયામાં થવાની છે કે માટીની ગરમી આ મીઠું ચૂસી લેશે અને માટલું આપણું ઠંડુ થવા લાગશે. તો હવે આપણે આ રીતે માટલું બરાબર સાફ કરી નાખવાનું છે અને એના બહારના છિદ્રો આ રીતે ધોવાથી ખુલી જશે, એટલે છિદ્રો ખુલવાથી બહારનું ઓક્સિજન માટલાની માટી લઈ શકશે, છિદ્રો દ્વારા પાણી સુધી ઓક્સિજન પહોંચશે, એનાથી આપણું પાણી ઠંડુ થશે. આ એક રાસાયણિક પ્રક્રિયા આની અંદર થવાની છે, કુદરતી પ્રક્રિયા થવાની છે. એટલે આ રીતે માટલું સાફ કરીને રાખવાથી સરસ એવું પાણી ઠંડુ થશે અને મીઠાનું એ જ કારણ છે કે માટીની ગરમી ચૂસી લેશે. હવે આ રીતે આપણું બહારથી મીઠાથી સાફ થઈ જાય માટલું, એટલે આપણે અંદર સિંધા લૂણ લેવાનું છે. સિંધા લૂણ ન હોય તો આપણે નમક મીઠાનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. 2 ચમચી મીઠું અંદર નાખી 3-4 ગ્લાસ જેવું અંદર પાણી ભરવાનું છે. થોડુંક પાણી ભરીને, પાણી એટલું ભરવાનું કે આખે આખી અંદર માટલામાં બધી જ દિવાલે, અંદરની દિવાલે મીઠાવાળું પાણી પહોંચી શકે એ રીતે આપણે એટલું પાણી નાખવાનું અને 1-2 વાર અંદર હાથ ફેરવી દેવાનો પાણીમાં, જેથી આપણે જે મીઠું કે સિંધા લૂણ નાખ્યું હોય એ પાણીની સાથે ઓગળી જાય. અને આ રીતે મીઠાવાળું પાણી આપણે અંદર સરસ રીતે લગાડી દેવાનું છે. બહુ જ સરસ રીતે પાણી અંદર લગાડવાનું, જેથી માટીની ગરમી ચૂસી લે, માટલાની ગરમી શોષાઈ જાય. અને હવે આપણે એને ઘસવાનું નથી, માત્ર 10-15 મિનિટ માટે આપણે એને ઢાંકીને રહેવા દેવાનું છે, જેથી એ પાણીની માટલાની ગરમી શોષી લે. હવે 10-15 મિનિટનો ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે માટલાના પાણીને ફરી વખત અંદર એક વખત હલાવી વારશું બરાબર બધે. ફરી મીઠાવાળું પાણી અંદર ફેરવી દઈશું અને પછી એને ખાલી કરી નાખશું. અને હવે પછી આપણે 2-3 વખત સાદા પાણીથી માટલાને અંદર સાફ કરવાનું છે. પાણી હલાવી હલાવીને બહાર કાઢી નાખવાનું છે. મીઠાવાળું પાણી અંદર આપણે રહેવા દેવાનું નથી. બહારથી ને અંદરથી ને એવી રીતે સરસ રીતે આપણે 2-3 વખત પાણી નાખી અને સાફ કરી લેવાનું છે.
આ રીતે માટલું બરાબર સાફ કરીને આપણે ઘરમાં પાણીયારે લઈ લીધું છે માટલું. અને હવે પણ એક બીજી પ્રોસેસ કરવાની છે, જેનાથી પાણી ખૂબ ઠંડુ થશે. એક થાળીમાં મેં રેતી લીધી છે અને માટી એમાં મિક્સ છે અને એની અંદર આપણે પાણી છાંટીને આ રીતે આછું આછું પાણી છાંટી દઈશું અને માટી અને રેતીને બેને પલાળી દઈશું. આનો ખાસ ઉપયોગ બની શકે તો કરવો, જેથી આ માટીની રેતી ઠંડી રહેશે તો પાણી વધારે ઠંડુ થશે. હવે આ થાળી આપણે માટલાની નીચે મૂકવાની છે. આમાંય પણ જ્યારે માટલું જમતું હોય ત્યારે પાણી નીચે જતું હોય છે, તો નીચે કાંઈક વાસણની જરૂર પડતી જ હોય છે. તો આ રીતે માટી ભરીને મૂકીએ તો પાણી માટી ચૂસી લેશે અને ઝડપથી થાળી ભરાઈ જશે નહીં અને માટી ઠંડી રહેશે, જેથી નીચેથી જ તળિયેથી પાણી ઠંડુ થતું રહેશે. આ રીતે આપણે મૂકી દેવાનું છે. અને હવે એક સારું એવું કોટનનું કપડું લીધું છે મેં. મારે દુપટ્ટો ઉપયોગમાં નહોતો આવતો, એવો સફેદ છે એટલે સફેદ અમથી ઠંડી વસ્તુ, ઠંડુ કાપડ કહેવાય સફેદ, અને કોટનનું પણ છે એટલે મેં આ ચુંદડીનો, આ દુપટ્ટાનો જ ઉપયોગ કર્યો છે. પલાળી લીધી છે અને હવે એની ફરતે આપણે વીંટોળી દઈશું, એટલે કે માટલાને પૂરેપૂરું ઢાંકી દઈશું. સરસ મજાનું એવું ઠંડુ. અને જ્યારે પણ આપણે માટલે પાણી પીવા આવીએ ત્યારે એની ઉપર આ કપડાની ઉપર પાણી રેડતું રહેવાનું, જેથી કપડું ઠંડુ રહેશે એટલે માટલાનું પાણી પણ ઠંડુ જ રહેશે. બસ, હવે આ પ્રક્રિયા આપણી પૂરી થઈ છે અને હવે આપણે આમાં પાણી ભરવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણે સરસ રીતે આને ગોઠવી દીધું છે અને હવે ગળણી મૂકી અને આપણે પાણી ભરી લઈએ. આપણા હિન્દુ ધર્મ પ્રમાણે આપણા ધાર્મિક ગ્રંથોમાં પણ કહેવાય છે કે પાણીયારે પિતૃઓનો વાસ હોય છે. તો આપણે પાણીયારું ઠંડકથી ભરેલું રાખીશું તો આપણા પિતૃઓ સદાય આપણા પાણીયારે નિવાસ કરશે અને ખૂબ રાજી રહેશે. પિતૃઓ રાજી રહેશે તો આપણે સુખી થઈશું. એટલે પાણીયારું આવી રીતે આપણે ઠંડુ રાખી શકીએ છીએ અને બને તો પાણીયારે માટીના માટલા અથવા તો કોઠીઓનો જ ઉપયોગ કરવો, જેથી પાણીયારું હંમેશા ઠંડુ રહે.